આપણે પાંચ પાંડવોના જન્મની કથા જાણીએ છીએ, પણ શું તમને ખબર છે કે 100 કૌરવોનો જન્મ કેવી રીતે થયો? હસ્તિનાપુરના મહારાણી ગાંધારીના બાળકોના જન્મની કથા ઘણી રહસ્યમય છે. જ્યારે ગાંધારી ગર્ભવતી બન્યા તો કંઈક એવું બન્યું જે વિજ્ઞાનની સમજથી પણ બહાર હતું, કારણ કે 2 વર્ષ સુધી ગર્ભની પ્રસૂતિ જ નહીં થઈ અને જ્યારે જન્મનો સમય આવ્યો તો નવજાત શિશુના સ્થાને માંસનો કઠણ ટુકડો નીકળ્યો. એ સમયે વ્યાસમુનિ હસ્તિનાપુરમાં આવ્યા હતા. તેમણે માંસના ટુકડાના 100 ભાગ કર્યા અને તેને ઘી ભરેલા માટલામાં સુરક્ષિત મૂકી દીધા. સમય જતા એ 100 માટલામાંથી જન્મ્યા ધૃતરાષ્ટ્ર અને ગાંધારીના 100 પુત્ર કૌરવ. આધુનિક વૈજ્ઞાનિક ટર્મ વિચારીએ તો same as embryo transfer or test tube process. એ રીતે વિચારીએ તો કૌરવ માટલા બેબીઝ થયા. પણ વિચારો, જે ટેકનોલોજી પર આધુનિક વિજ્ઞાન છેલ્લા કેટલાક દાયકાથી કામ કરી રહ્યું છે, એનું વર્ણન આપણા ગ્રંથોમાં હજારો વર્ષો પહેલાથી કેવી રીતે કરાયું? સવાલ એ છે કે શું ખરેખર હિન્દુ ધર્મ ગ્રંથ એ માત્ર આસ્થાની ગાથા છે કે પછી ભવિષ્યમાં આવનારી ટેકનોલોજી માટેની ગાઈડ? કમેન્ટમાં જણાવો, આપનો શું છે વિચાર?